બાબા રામદેવના એક વિડીયોમાં બાબા રામદેવે શરબત જેહાદ શબ્દનો ઉપયોગ કરતા દિલ્હી હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. બાબા રામદેવને ફટકાર લગાવતા કહ્યું કે આ નિવેદન માફીપાત્ર નથી. આનાથી કોર્ટનો અંતરાત્મા હચમચી ગયો છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો, જાણીશું આ અહેવાલમાં.
પતંજલિના સ્થાપક અને યોગ ગુરુ રામદેવ વાંધાજનક નિવેદન આપીને ફરી એકવાર વિવાદમાં સપડાયા છે. રામદેવે પતંજલિની પ્રોડક્ટના પ્રમોશનલ વિડીયોમાં શરબત જેહાદ શબ્દનો ઉપયોગ કર્યો હતો. કથિત રીતે રામદેવે આ ટિપ્પણી હમદર્દના લોકપ્રિય પીણા રૂહ અફઝા અંગે કરી હતી. રામદેવની ત્યારે ભારે ટીકા કરવામાં આવી રહી છે. એવામાં આજે મંગળવારે દિલ્હી હાઈકોર્ટે પણ રામદેવને કડક શબ્દોમાં ઠપકો આપ્યો હતો. દિલ્હી હાઈકોર્ટે બાબા રામદેવ દ્વારા શરબત જેહાદ શબ્દનો ઉપયોગ કરવામાં આવેલા વિડીયો પર નારાજગી વ્યક્ત કરી હતી. જસ્ટિસ અમિત બંસલે કહ્યું કે આ નિવેદન માફ કરવા યોગ્ય નથી. આનાથી કોર્ટનો અંતરાત્મા હચમચી ગયો છે. કોર્ટના ઠપકા બાદ પતંજલિના સ્થાપક રામદેવે કહ્યું કે અમે એવા બધા વિડીયો દૂર કરીશું જેમાં ધાર્મિક ટિપ્પણીઓ કરવામાં આવે છે. કોર્ટે રામદેવને સોગંદનામું દાખલ કરવાનો પણ આદેશ આપ્યો છે. બાબા રામદેવે ત્રણ એપ્રિલના રોજ પતંજલિ શરબત લોન્ચ કર્યું હતું. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કહ્યું હતું કે એક કંપની શરબત બનાવે છે, આનાથી મળતા પૈસાથી તે મદરેસા અને મસ્જિદો બનાવે છે. બાબા રામદેવે કહ્યું કે જેમ લવ જેહાદ અને વોટ જેહાદ ચાલી રહ્યા છે, તેવી જ રીતે શરબત જેહાદ પણ ચાલી રહ્યું છે. રૂહ અફઝા શરબત બનાવતી કંપની હમદર્દે આના વિરુદ્ધ દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. કંપની વતી વરિષ્ઠ વકીલ મુકુલ રોહતગીએ દલીલો કરી હતી કે આ ધર્મના નામે હુમલો છે. પતંજલિ વતી એડવોકેટ રાજીવ નાયરે કહ્યું કે અમે બધા વિડીયો દૂર કરીશું. આ પછી કોર્ટે કહ્યું કે રામદેવે એક સોગંદનામું આપવું જોઈએ કે તેઓ ભવિષ્યમાં આવા નિવેદનો નહીં આપે. કોર્ટે કહ્યું કે રામદેવે આવી વાતો પોતાના મગજ સુધી મર્યાદિત રાખવી જોઈએ અને તેને જાહેર ન કરવી જોઈએ. રામદેવની પતંજલિ ફૂડ્સ લિમિટેડ વિરુદ્ધ હમદર્દ નેશનલ ફાઉન્ડેશન india ની અરજીની સુનાવણી દરમિયાન ન્યાયાધીશ અમિત બંસલે કડક ટિપ્પણીઓ કરી હતી. કંપનીએ રામદેવ પર તેની પ્રોડક્ટ્સને ટાર્ગેટ કરીને બદનક્ષીભર્યા અને સાંપ્રદાયિક નિવેદનો આપવાનો આરોપ મૂક્યો હતો. કોર્ટના ઠપકા પછી તરત જ રામદેવે દિલ્હી હાઈકોર્ટને ખાતરી આપી કે તેઓ તેમની શરબત જેહાદ ટિપ્પણીવાળા વિડીયોઝ અને સોશિયલ મીડિયા પોસ્ટને તાત્કાલિક દૂર કરશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.